વિરામ બાદ નજર અન્ય સમાચારો પર કરીએ તો જલેબી સમોસા ખાશો તો એક સિગરેટ પીવા જેટલું નુકસાન થશે. ચાસણીથી ઝરતી જલેબી અને સમોસા આરોગ્ય માટે હાનિકારક છે. સિગારેટની જેમ સ્વાસ્થ્ય માટે સમોસા અને જલેબી પણ હાનિકારક છે. ઓઇલ અને શુગર બોર્ડ લગાવવાનો કેન્દ્રીય મંત્રાલયનો આદેશ છે. બોર્ડમાં ખાંડ અને તેલના વધુ સેવનથી નુકસાનની ચેતવણી હશે. જલેબી સમોસા આરોગ્ય માટે કેટલા નુકસાનકારક તે બોર્ડમાં હવે દર્શાવવું પડશે. દરરોજ સમોસા અને જલેબીનો નાસ્તો કરનારા ના આરોગ્ય પર હવે માઠી અસર પડી રહી છે. તમાકુના રેપર પર લાગેલી ચેતવણીની જેમ હવે સૂચના લખવામાં આવશે. ટૂંક સમયમાં સમોસા, વડાપાઉં, પકોડા જેવા નાસ્તાના પેકેટમાં પણ ચેતવણી જોવા મળશે. તો જલેબી સમોસા એ સિગરેટ પીવા કરતા પણ વધુ નુકસાન પહોંચાડી રહ્યા છે. ચાસણીથી ઝરતી જલેબી અને સમોસા એ આરોગ્ય માટે હાનિકારક છે. હવે સિગરેટની જેમ સ્વાસ્થ્ય માટે હાનિકારક સમોસા અને જલેબી કે જેમાં બોર્ડ પણ લગાવવું પડશે. કેન્દ્રીય મંત્રાલયનો આદેશ છે. બોર્ડમાં ખાંડ અને તેલના વધુ સેવનથી નુકસાનની ચેતવણી પણ હશે. જલેબી સમોસા એ આરોગ્ય માટે કેટલા નુકસાનકારક છે તે પણ હવે આ બોર્ડમાં દર્શાવવું પડશે. એટલું જ નહીં, દરરોજ સમોસા અને જલેબીનો નાસ્તો કરનારા જે લોકો છે તેમના આરોગ્ય ઉપર પણ માઠી અસર પડી રહી છે. તમાકુના રેપર પર જે રીતે ચેતવણી લખેલી હોય છે, જે સૂચના આપવામાં આવતી હોય છે, તે રીતે હવે સમોસા, વડાપાઉં, પકોડા જેવા નાસ્તાના પેકેટમાં પણ ચેતવણી આપવી પડશે.